નમસ્કાર મિત્રો. Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ પારકી, વાવ બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
વટ રહેશે ને કોંગ્રેસ જીતીને હમણાં વરઘોડું કાઢશું.
ડીજે બીજેના ઓર્ડર આપી દીધા છે?
સો ટકા આપી દીધા છે.
અને શીરો?
શીરોય ખવડાવશું, તમને પણ ખવડાવશું સાથે સાથે.
સાથે. ઉમેદવાર કેટલી વારમાં પહોંચે છે?
ઉમેદવાર દર્શન કરવા ગયા છે ઢીમા અને નડેશ્વરી દર્શન કરીને આવે છે.
અને કેટલી લીડની આશા છે?
દસ હજાર પ્લસ થશે.
કયું ગણિત હતું કે દસ હજાર પ્લસની લીડ?
આપને કાયમી ખબર છે ને કે અહીંથી જ્યારે જ્યારે નીકળે ત્યારે જીતીને જ નીકળીએ.
અચ્છા, વાવમાં એવી આશા છે તમને?
સો ટકા આશા છે.
પણ આ વખતે ગેનીબેન નતા હો?
કોંગ્રેસ જીતે છે ને ગેનીબેન નહીં, કાયમી કોંગ્રેસને લોકો ચાહે.
અચ્છા, પણ વટ તો ગેનીબેનનો હતો ને?
વટવાવની પ્રજાનો હોય છે.
અચ્છા, બિલકુલ. ઠાકરસિંહભાઈ આપણી સાથે હતા.
આજે વા વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી છે ત્યારે અ, જ્યારથી જાહેરનામું પડ્યું ત્યારથી કરીને અત્યાર સુધી અ, જ્યાં પણ અમે ગ્રામ્ય વિસ્તારમાં પ્રવાસ કર્યો, લોકોના આશીર્વાદ માગ્યા. છેલ્લા સાત વર્ષથી હું ધારાસભ્ય તરીકે અનેક ગામોમાં જઈને નાના મોટા કામો કર્યા અને અ, કાયમી અ, પરિણામ કોઈ પણ પ્રકારનું આવે પણ અમારો કાયમી લોકો સાથેનો નાતો લાઈવ રહ્યો છે, કાયમી જનસંપર્કમાં રહ્યા છીએ. એટલે વાવ વિધાનસભાના મતદારો, સર્વ સમાજના મતદારો કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપી અને કોંગ્રેસની હેટ્રિક નોંધાવશે.
અ, વિજય સરઘસ બાબતે કઈ રીતનું આયોજન?
આ અમે એ બાબતમાં કાંઈ લાગુ માનતા નથી. એનું કારણ કે અ, અમારી ચોવીસની ચૂંટણી હોય, બાવીસની હોય, અ, જનતાનો આભાર વ્યક્ત કરવાનો હોય અને સાથે રહીને અ, જીત્યા પછી કોઈ પણ પ્રતિનિધિ એ કોઈ પક્ષનો નથી હોતો, એ સર્વ વિસ્તારના તમામ સમાજના અને સર્વ સમાજના મતદારોના નાગરિકોનો હોય છે. તો નાગરિકોના હિતમાં સર્વ સમાજને સર્વ પક્ષીય સાથે મળીને કામ કરે એ પ્રણાલિકા અમારી કાયમી રહી- રહી છે અને આ વખતે પણ રહેશે.
ઓકે.
આ પાંચ હજારથી ઉપર અને દસ હજારની અંદર કોંગ્રેસ પાર્ટી વિજય બનશે.
ઓકે. આ બાજુ આવતા થોડાક. બસ. ભાઈ રેડી મતગણતરી શરૂ થઈ ગઈ છે કઈ રીતનું જોવો છો?
આજે સમગ્ર
શુક્લા જોજે.
હા ભાઈ.
વાવ વિધાનસભાની જનતાના આદેશ, જનાદેશનો આજે જ્યારે મતપેટી સ્વરૂપે જ્યારે ખુલવાની છે ત્યારે મને વિશ્વાસ છે વાવની દેવતુલ્ય જનતા ઉપર કે સળંગ આ ત્રીજી વખત કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપ્યા હશે. શરૂઆતથી જે દિવસથી ફોર્મ ભર્યું ત્યારથી આજ સુધી વાવના તમામ સમાજના સર્વ સમાજે આશીર્વાદ આપ્યા છે અને પૂરો વિશ્વાસ છે કે આજે ચૂંટણીનો જે પરિણામ આવશે તો કોંગ્રેસ અહીંયા જીતશે. હું આપના માધ્યમથી સમગ્ર વાવ સુઈગામ ભાભરની જનતાને વિનંતી કરું છું, ચૂંટણીનું પરિણામ આવે ત્યારે શાંતિપૂર્ણ માહોલ બની રહે. કોઈ વ્યક્તિ, કોઈ સમાજ કે કોઈ પક્ષ બાબતે ટીકા ટિપ્પણી કરવા ચૂંટણીમાં જ્યાં સુધી વોટિંગ થાય ત્યાં સુધી જ બધું હોય છે. એના પછી કોઈ સમાજની લાગણીઓ દુભાય, કોઈ પક્ષની કે કોઈ વ્યક્તિની લાગણીઓ દુભાય એવું કોઈ વર્તન ના કરે સોશિયલ મીડિયામાં, એ પણ આપના માધ્યમથી હું વિનંતી કરું છું. અને વિજયના વિશ્વાસ સાથે અહીંયા ગણતરીમાં આવ્યા છીએ અને સો સો ટકા પરિણામ કોંગ્રેસમાં આવશે.
લીડનો ટાર્ગેટ કેટલો?
જેમ જ્ઞાનીબેને વાત કર્યું, પાંચ હજારથી ઉપર ને દસ હજારની આજુબાજુને અમને લીડ અહીંયાથી મળશે સમગ્ર વિસ્તારમાંથી વિશ્વાસ.
વિજય સરઘસની વાત કરવામાં આવે જો વિજય થાય તમારો વિજય સરઘસની વાત કરે તો એના માટે કોઈ આયોજન?
અહીંયાથી અમારે ધરણીધર ભગવાનના ધીમાના દર્શન કરવા માટે જઈશું. જ્યાં એની વચ્ચે જો સ્વાગત કરે, સન્માન કરે, આવકાર આપે, એ સ્વીકારતા રહીશું અને શાંતિપૂર્ણ મતદાનનો વાવમાં આભાર માનશું.
મતદાન. ઓકે.
દેખો, વાવ અને સુઈગામનું અને ભાભરનું ત્રણે પેટા ચૂંટણીમાં આટલું મતદાન થવું બહુ મોટી વાત છે. અને એમાં ખાસ કરીને વાવ વિધાનસભા, વાવ તાલુકા, સુઈગામ તાલુકામાં ખૂબ સારું મતદાન થયું અને ભાભરના લોકોએ પણ સારું મતદાન કર્યું છે. એટલે લોકશાહીના પર્વની બધા ઉજવણી કરી છે. એના માટે બધાના વાવ વિધાનસભાના મતદારોનો આભાર માનું.
ઓકે.
પ્રથમ રાઉન્ડના અંતે અત્યારે તમે અઢીસો મતથી આગળ ચાલી રહ્યા છો. પ્રથમ પ્રતિક્રિયા.
આ શરૂઆતથી હું કહું છું કે શરૂઆતથી લઈને છેલ્લે સુધી પરિણામમાં અમે લોકો કોંગ્રેસ પાર્ટી આગળ રહી.
Okay thank you.